Hello friends, welcome back to Mukti'skitchen. હું છું Mukttipandya. આજે આપણે બનાવીશું
ગુજરાતી સ્ટાઇલમાં બનતો કાચી કેરીમાંથી બનતો છુંદો. અહીંયા આ છુંદો આપણે ટ્રેડિશનલ રીતે બનાવવાનો છે, જે 1 વર્ષ સુધી તમે સ્ટોર કરો તો પણ એ બગડે નહીં અને એના પર ફૂગ ના આવે. એને પરફેક્ટ અહીંયા કેવી રીતે બનાવવું એ હું બતાવવાની છું. અને તમને જો મારી આ રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને મારી ચેનલને શેર કરજો. તો સૌથી પહેલાં અહીંયા આપણે કાચી કેરીનો છુંદો બનાવવા માટે તમારે અહીંયા કાચી કેરી લઈ લેવાની છે. અહીંયા મેં 500 ગ્રામ જેવી કાચી કેરી લીધી છે. અહીંયા મેં તોતા કાચી કેરી આવે છે, તોતાપુરી, એ મેં લીધેલી છે. એને પહેલાં આપણે સરસ રીતે પાણીથી ચોખ્ખી ધોઈ લેવાની છે અને આ રીતે તમારે કાચી કેરી ફ્રેશ જ હોવી જોઈએ, જરા બી અહીંયા પાકેલી ન હોવી જોઈએ. પછી આપણે આગળ અને પાછળથી ડેટા કાઢીને આ રીતે એના પતલી પતલી આપણે ચાકુની મદદથી છાલ કાઢી દેવાની છે. તમે જોઈ શકો છો કે આપણે એકદમ જ પતલી છાલ કાઢવાની છે. છાલ કાઢતી વખતે અહીંયા કેરી ના આવે એ ખાસ ધ્યાન રાખવાનું. આવી રીતે આપણે કાચી કેરીને છાલ કાઢીને અને આ રીતે તમારે છીણીને રેડી કરી લેવાની છે. અહીંયા આ જે આપણે છીણી આવે છે, જે દૂધી છીણવામાં, ગાજર છીણવામાં જે આપણે છીણીનો ઉપયોગ કરીએ છીએ, એ જ છીણીથી મેં અહીંયા કાચી કેરીને છીણીને રેડી કરી છે. પણ અહીંયા તમારે એટલું ધ્યાન રાખવાનું કે છીણી તમારી મોટા કાણાવાળી હોવી જોઈએ, એકદમ ઝીણી છીણી તમારી ન હોવી જોઈએ. પછી આપણે એક જેમાં તમારે છુંદો બનાવવાનો છે એમાં આપણે મોટું વાસણ લઈ લેવાનું. એમાં આપણે બધી આ કાચી કેરીની જે છીણ આપણે બનાવીને રેડી રાખી છે એ આપણે બધી આમાં એડ કરી દેવાની છે. અહીંયા આમાં છીણ એડ કર્યા પછી ઘણા લોકો મીઠું અને હળદર નાખીને થોડીવાર માટે રવા દઈએ છીએ, પણ હું એવી રીતે નથી કરતી. હું ડાયરેક્ટલી આમાં ખાંડ નાખી દઉં છું. અહીંયા મેં 500 કેરીની સામે 500થી 600 ગ્રામ જેટલી મેં સાકર લીધેલી છે. અહીંયા આપણે હવે આ સાકર બધી એડ કરી દેવાની છે. અહીંયા તમારે આવી ઝીણી સાકર જ ઉપયોગમાં લેવાની, મોટે દાણાની સાકર નથી લેવાની. તમારે આવી ઝીણી સાકર તમે લેશો તો એ સરસ રીતે ઓગળી જશે અને એકદમ જ પરફેક્ટ તમારો છુંદો બનીને રેડી થશે. હવે આપણે આ બધી સાકર આમાં એડ કરી દઈશું. અહીંયા સાકર તમારા ટેસ્ટ પ્રમાણે તમે ઓછી વધતી કરી શકો છો. પછી અહીંયા સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરવાનું છે. ધ્યાન રહે કે મીઠું શરૂઆતમાં ઓછું જ નાખવાનું છે અને પરફેક્ટ માપ સાથે જ તમારે નાખવાનું. મીઠું પાછળથી તમારે છુંદો બન્યા પછી એડ નથી કરવાનું કે પછી સાકર બી તમારે એડ નથી કરવાની. એટલે સાકર અને મીઠું તમારે ટેસ્ટ પ્રમાણે તમે અહીંયા પહેલાંથી જ એડ કરી દેવાની. હવે આપણે મીઠું અને સાકર એડ થઈ જાય પછી તમારે આને એક સરખું સરસ રીતે મિક્સ કરી લેવાનું છે.
તો હવે આપણે આને આ રીતે મિક્સ કરવાનું છે. 5 મિનિટ આ રીતે સરખી રીતે તમારી સાકર અને મીઠું છીણમાં એકદમ જ મિક્સ થઈ જવું જોઈએ. તમે જોઈ શકો છો, આપણે અહીંયા પહેલાં હળદર અને મીઠું નાખીને એટલા માટે નથી રવા દીધું, કારણ કે જ્યારે આપણે ઉપવાસ હોય છે કે પછી મોડાકાતમાં ગૌરીઓ વ્રતમાં છોકરીઓને જો તમારે આ મુરબ્બો બનાવીને ખવડાવવો હોય તો તમે જે હળદર નાખેલી હોય એના કારણે તમે ન ખવડાવી શકો, એટલા માટે મેં અહીંયા એડ નથી કરી. હવે અહીંયા આવી રીતે તમે જોઈ શકો છો કે 5 મિનિટ સુધી તમે આને સતત આવી રીતે હલાવશો તો આમાંથી પાણી છૂટવા લાગશે. તમે જોઈ શકો છો સાકર અને મીઠું અંદર ઓબ્ઝર્વ થશે છીણ સાથે, તો એ ધીરે ધીરે આવી રીતે પાણીનો ભાગ બનતો જશે. આ રીતે મિક્સ થઈ જાય પછી તમારે હલાવવાનું બંધ કરી દેવાનું છે અને આ રીતે ચમચીની મદદથી તમારે ચમચો સાફ કરી લેવાનો. આ રીતે સાફ થઈ જાય પછી હવે આને આપણે પહેલાં શરૂઆતમાં તડકે નથી ચડાવવાનો. આ રીતે તમારું મિક્સ થઈ જાય એટલે તમારે 6થી 7 કલાક માટે ઘરમાં જ રવા દેવાનું છે. તો આને ઘરમાં રાખતા પહેલાં તમારે આવી રીતે કોઈ બી કોટનનું કપડું લઈ લેવાનું. તમારી પાસે દુપટ્ટો હોય કે પછી દાદા કે આપણા પરદાદાઓનું ધોતિયું હોય, એનું આવી રીતે ટુકડો કરીને આ રીતે તમારે તપેલા ઉપર રાખી દેવાનું અને કોઈ બી દોરીથી તમારે આને આવી રીતે બાંધી દેવાનું છે. એકદમ ટાઈટ બાંધવાનું, જેથી અંદર કોઈ જીવાત અંદર ન જાય. અને જે વધારાનું કપડું હોય એ તમારે આ રીતે તપેલાને સાઈડમાંથી ગાંઠ મારીને, એકદમ ફીટ ગાંઠ મારીને તમારે બાંધી દેવાનું. હવે આપણે આને 6થી 7 કલાક માટે ઘરમાં જ રહેવા દેવાનું છે, ના તો પછી તમારે ઓવરનાઇટ માટે ઘરમાં રહેવા દેવાનું. શરૂઆતમાં તમારે પહેલાં આને તડકે નથી ચડાવવાનું, એ ખાસ ધ્યાન રાખવાનું. શરૂઆતમાં તડકે ચડાવશો તો સાકર તમારી અહીંયા સરસ પીગળશે નહીં અને એકદમ જ ચીકણી બનીને રેડી થશે. તો હવે આપણે આના ઉપર ડીશ ઢાંકીને આને ઘરે જ 6થી 7 કલાક માટે આપણે રવા દઈશું. હવે અહીંયા આપણો બીજો દિવસ થયો છે, તો અહીંયા હવે આપણે દોરીની ગાંઠ ખોલીને અને ઉપરથી કપડું કાઢીને તમે જોશો તો આપણે ઓવરનાઇટ માટે એકદમ જ સરસ એવું તમે જોઈ શકો છો કે 30% જેટલી આપણી સાકર અહીંયા ઓગળી ગઈ છે. હવે આપણે આને ચમચાની મદદથી હલાવી લેશું. આજુબાજુમાંથી બી તમારે જે સાકરનો ભાગ હોય છે એ આપણે લઈ લેવાનું ચમચાની મદદથી અને એકદમ જ સરખી રીતે આને મિક્સ કરી લેવાનું છે. હવે તમે જોઈ શકો છો કે અહીંયા સાકર આપણી 30% જેટલી જ પીગળી છે. તમે જોઈ શકશો સાકરના દાણા ચમચામાં દેખાતા હશે. હવે આ બધી સાકરને આપણે આવી રીતે ચમચાને સાફ કરી લેવાનું ચમચીની મદદથી. હવે આપણે આને તડકે ચડાવવાનું છે. તો ફરીથી આના ઉપર જે આપણે કપડું ઓવરનાઇટ માટે ઢાંકીને રાખ્યું હતું એ આવી રીતે દોરી બાંધીને ટાઈટ બાંધી દેવાનું. એવી જ રીતે સેમ પ્રોસેસથી તમારે કપડાને બી ગાંઠ મારીને હવે આપણે આને તડકે ચડાવવાનું છે. તો તમારા ઘરે જો ગેલેરીમાં તડકો ના આવતો હોય તો તમે આને તમારા અગાસીમાં કે પછી ધાબા ઉપર તમે આને તડકે ચડાવો શકો છો. મારા અહીંયા ઘરમાં ગેલેરીમાં તડકો સારો એવો આવે છે, એટલે હું તપેલી, મારી જે છુંદાની તપેલી છે એ હું મારે અહીંયા ગેલેરીમાં જ મૂકું છું. હવે આને આપણે પૂરો તડકો થવા દેશું. તડકો અપાઈ જાય પછી તમારે આને ખોલવાનું નહીં. આ જ રીતે તમારે પૂરો આખો દિવસ આવી રીતે જ તમારે રવા દેવાનું છે અને રાતના તમારે આને ઘરમાં લઈ લેવાનું અને ઉપર ડીશ ઢાંકીને તમારે મૂકી રાખવાનું. હવે આપણો અહીંયા બીજો દિવસ થઈ ગયો છે, તો ખોલીને જોઈ લઈએ. અને હવે આપણે આને સરખી રીતે પહેલાં મિક્સ કરી લેવાનો. આજુબાજુમાં બી સાકર ચોટેલી હોય તો એને બી આપણે ચમચાની મદદથી આવી રીતે ઉખાડીને બધું જ વચ્ચે લઈ લેવાનું અને મિક્સ કરવાનું. તમે જોઈ શકો છો કે હજી અહીંયા આપણી સાકર ઓગળી નથી. અહીંયા સાકર આવી રીતે એકદમ જ ઝીણી ઝીણી દેખાય ત્યાં સુધી તમારે આને તડકે જ ચડાવવાનું રહેશે. ફરીથી આપણે બીજા દિવસે બી આ જ રીતે કપડું બાંધી દેવાનું તપેલી ઉપર અને વધારાનું કપડું તમારે આવી રીતે ગાંઠ મારીને બીજા દિવસે બી તડકે ચડાવવાનું. આ જ રીતે તમારે પ્રોસેસ 7થી 8 દિવસ સુધી કરવાનું રહેશે. તમારે જો ગેલેરીમાં તડકો ઓછો આવતો હશે તો 9થી 10 દિવસ બી લાગે છે અને જો તમે અગાસીમાં કે ધાબા ઉપર મૂકશો તો 5થી 6 દિવસ બી લાગે છે. તમને અહીંયા તમારા ઘરમાં કેવો તડકો આવે છે એ પ્રમાણે તમારે અહીંયા છુંદાને મૂકવાનું રહેશે. હવે અહીંયા મને 8થી 9 દિવસ થઈ ગયા છે, તો હું મારી આ છુંદાની તપેલીને ખોલીને જોઈ લઈએ અને તમને બતાવી દઉં કે અહીંયા છુંદામાં સાકર ઓગળી છે કે નહીં. અહીંયા હવે આપણું હલાવી લઈએ. તમે જોઈ શકો છો કે આજુબાજુમાં બી જો આપણી સાકર જે ચોટેલી હતી હવે એ ચોટી નથી, ઓગળી ગઈ છે. અને આ રીતે પહેલાં સરખી રીતે મિક્સ કરી લેવાનું. તમે જોઈ શકો છો કે અહીંયા સાકર હવે આપણી સરસ ઓગળી ગઈ છે. તમે દેખાતું હશે કે જરા બી સાકર અહીંયા આપણી રહી નથી, તમે જોઈ શકો છો. અને આવી રીતે તમે હાથથી આંગળીની મદદથી જોશો તો સાકરની સરસ એવી ચાસણી બની ગઈ છે. તમે જોઈ શકશો આ રીતે અંગૂઠાને આંગળીને આવી રીતે તમે પ્રેસ કરીને જોશો તો સાકર અહીંયા તમને જે ચાસણી બનેલી છે એ ચીપચીપી હોય એવી લાગશે, ચીકણું હોય એવું લાગવું જોઈએ. અને આ રીતે તમારી સાકરની ચાસણી બનીને રેડી થવી જોઈએ. તમારે જો અહીંયા મોરો છુંદો ખાવો હોય તો તમે આને ડાયરેક્ટલી હવે તમે કોઈ બી એરટાઈટ ડબ્બામાં ભરીને તમે સ્ટોર કરી શકો છો. પણ અહીંયા હું હવે બીજા મસાલા એડ કરું છું કે જે આપણે બજારમાં લાલ તીખો છુંદો મળે છે એવો હું બનાવવાની છું. તો એની માટે અહીંયા હું હવે અડધી વાટકી એટલે કે 2થી 3 ચમચી જેટલું અહીંયા આપણે લાલ તીખું મરચું અહીંયા એડ કરીશ અને બીજી 3થી 4 ચમચી જેટલું અહીંયા લાલ કાશ્મીરી મરચું એડ કરીશ. 7થી 8 આપણે લવિંગ એડ કરીશું અને 4થી 5 આપણે તજના ટુકડા એડ કરીશું. તમને જો આમાં જીરું પસંદ હોય તો તમે શેકેલા જીરાનો પાવડર બી એડ કરી શકો છો, કાં તો પછી આખું જીરું બી એડ કરી શકો છો.
અહીંયા મસાલા તમારા ટેસ્ટ પ્રમાણે ઓછા વધતા તમે કરી શકો છો. હવે આ મસાલા એડ કર્યા પછી તમારે આને સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. તમને અહીંયા જો તજ અને લવિંગનો ફ્લેવર ના ગમતો હોય તો સ્કીપ કરી શકો છો. અને આ રીતે મિક્સ થઈ ગયા પછી તમારો પરફેક્ટ રીતે આ રીતે છુંદો બનીને રેડી થઈ જવો જોઈએ. હવે આને આપણે ડાયરેક્ટલી તપેલીમાં નથી ભરવાનો, કારણ કે આપણે જે મસાલા આપણે એડ કર્યા છે એનો ફ્લેવર અહીંયા હજી આવવાનો બાકી છે. તો હવે પહેલાં આપણે આને આવી રીતે જ એક દિવસ માટે તપેલીમાં જ રવા દઈશું, જેથી આપણે મરચાંનો અને તજ લવિંગનો જે ફ્લેવર છે એ સરસ રીતે છુંદાની અંદર આવી જાય. તો હવે આપણે આના ઉપર આ રીતની કાણાવાળી ડીશ ઢાંકી દઈશું અને તમારી પાસે જો ના હોય તો કોઈ બી ચાયણી હોય તો એ પણ તમે ઢાંકીને મૂકી શકો છો. અને આને આપણે 6થી 7 કલાક માટે તડકે ચડાવી લઈશું. તડકો ના આવતો હોય તો તમે ઘરમાં ઓવરનાઇટ માટે બી આને ડીશ ઢાંકીને તમારે રાખી મૂકવાનું, પણ શરૂઆતમાં મિક્સ મસાલા કર્યા પછી તમારે આને ડાયરેક્ટલી તપેલીમાં નહીં ભરવાના, એ ખાસ ધ્યાન રાખવાનું. તો હવે આને આપણે તડકે ચડાવી લઈએ. અહીંયા 6થી 7 કલાક પછી તમે જોઈ શકો છો કે આપણો મસાલો સરસ એવો મિક્સ થઈ ગયો છે અને છુંદામાં એકદમ ઓબ્ઝર્વ થઈ ગયું છે. એક વખત સરખી રીતે આપણે મિક્સ કરી લેવાનું. એરટાઈટ ડબ્બામાં ભરતા પહેલાં તમારે આને સરખી રીતે મિક્સ કરી લેવાનું અને આ રીતે તમારો પરફેક્ટ છુંદો બનીને રેડી થશે. છુંદાને આપણે જે બરણીમાં સ્ટોર કરવો હોય એ આપણે હવે બરણી લઈ લઈશું. અહીંયા મેં 500 ગ્રામ જેટલી કાચની બરણી એરટાઈટ આવે છે એ મેં લીધી છે. છુંદો કે પછી કોઈ બી અથાણું ભરીએ ત્યારે તમારે જેમાં સ્ટોર કરવાનો હોય એને આપણે સૌથી પહેલાં સરખી રીતે ધોઈને સાફ કરીને અને એને એક દિવસ આવી રીતે ખુલ્લું રાખીને પછી જ તમારે આમાં કોઈ બી અથાણું કે છુંદો સ્ટોર કરવાનો. તો હવે આપણે છુંદો બનાવીને રેડી કરેલો છે એ બધો છુંદો આપણે આમાં બધો એડ કરી દઈશું. આ રીતે જેટલો તમારો આવે એ પ્રમાણે છુંદો આમાં એડ કરી દેવાનો. છુંદો એડ કર્યા પછી કદાચ એના જો છાંટા પડ્યા હોય તો આ રીતે કોઈ બી કોરું કપડું લઈને તમારે સૌથી પહેલાં બરણીની આજુબાજુની કિનારી અને આખી બરણી આવી રીતે તમારે લૂછી લેવાની. તો અને પછી આને આપણે સરસ રીતે ઢાંકણું બી સાફ કરીને આ રીતે તમારે ફિટ ઢાંકણું બંધ કરી દેવાનું. તમારે જો ઘરમાં મોઇશ્ચર વધારે રહેતો હોય તો તમારે આ બરણીની ઉપર કોઈ બી કપડું ઢાંકીને પછી તમારે ઢાંકણું બંધ કરવાનું. આવી રીતે પ્રોસેસ કરવાથી તમારો છુંદો સરસ એવો લાંબો રહેશે અને એકદમ જ પરફેક્ટ બનીને રેડી થશે. તમારો છુંદો અહીંયા બગડશે બી નહીં. અને તમે જ્યારે 2થી 3 દિવસ થાય ત્યારે તમારે છુંદાને એક વખત હલાવતું રહેવાનું, જેથી એક સરખું સ્ટોર રહેશે તો પણ છુંદામાં ઘણી વખત ફૂગ આવી જાય છે કે પછી એ બગડી જાય છે.
તો તમારે 2-3 દિવસ થાય એટલે છુંદાને એક વખત હલાવતું જ રહેવાનું, જેથી તમારો છુંદો અહીંયા બગડશે બી નહીં. આ રીતે તમે પરફેક્ટ છુંદો બનાવજો પરફેક્ટ માપ સાથે, તો તમારો 1 વર્ષ સુધી બી છુંદો એકદમ જ સરસ બનીને રેડી થશે. અને તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને કેવી લાગી મને કોમેન્ટ્સ બોક્સમાં જણાવજો. Thank you for watching.